જય ભીમ જય જے વિધાન મિત્રો સાવરકુંડલાના ફોન કરીને વિચાર જાણવા માટે અજાણ્યો થયો સાંભળો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખો જય જય જے હા પપુભાઈ કોને તમને કીધું મનસુખભાઈને હું મળ્યો ને તમને કીધું ફોન ફોન આપણે વાત થઈ આપડે બે ની વાત થાય તમારું નામ હા પણ પપ્પુ ભાઈ તમને મેં એવું કીધું છે કે તમે આ છોકરી એવું

અરે ભાઈ નામ દઈને મેં કેના એવું કંઈ આખી વાત તમે કીધું મનસુખ બાઈનો માણસ છું અને કીધું એટલે હું તમને ઓળખતો નથી આપણે ને ફોનમાં વાત થઈ પણ આની પાસે જે ગયા એ તો મનસુખ બાઈનું નામ દઈને ગયા ને હા વાત કરી ઈ ભલે કરી તમારે શું છે ને કામ કી ગયા તા હું મારા કામ થી હું જોતો તમારા કામ થી પણ તમારા આ माधुरी નું શું કામ હતું આ જે છોકરી પાગ્યા એનું કામ હતું કાઈ હોય ને મારા ઘરવાળા માં તો પ્રેશર હું ક્યાં એટલે જે તમે આવા પ્રેશર કરાવો પછી મારા ખબર પડે તો પ્રેશર નો થાય કેમ કે એનું કારણ છે ભાઈ મારો તમારું તમારું નામ ભૂલી ગયો પાછો નામ ભૂલાઈ ગયું મને અરે પણ ભાઈ મારું એમ છે કે એનો કામ છે છે એમાં નો ડિસ્ટર્બ શું એવું તમે મુદ્દો હમતા નથી તમને એની ભલામણ કોઈ કરી હોય ને કરો તો બરોબર છે તમે આખી વાત સમજો આજે મારી મારો કેવાનું ઈ છે તમને આપડે કોઈ કીધું હોય ભાઈ તમે આ કરો પાંચ આગેવાનો જાવ એવું તમને કોઈ કીધું હોય ને તમે કરો તો બરોબર છે તમને કોઈ ભલામણ કરી

નામદાર અદાલત જે દે ને એ નામદાર અદાલત માટે વિશ્વાસ રાખવાનો હોય અને આ બધી વસ્તુ કાયદાની પ્રોસિજર એવી હોય કે એની અંદર ઈ ભાઈ જે ઘરવાળો તમારો મિત્ર હશે તો ભલે

ઈ ઈ છોકરો એક તમારી પાહે એક એની નો દે તો એમાં અમારે કોઈ માં પડવાનું ને ના માધુરી નું નામ તો તમારા ઘરે બસ ઈ એ તમારે તમારે દેવી દેજો ભાઈ ના નામ થી આ માણસ તા ઈ ફરિયાદ તો બલીન બકરો બનવું છે કે વિજે પાહે અમને છોકરો લેવડાઈ જશે હું બે કલાક ઈ તમે મનસુખ વાત કરો ને રે હવે એમાં હું મારે હું વાત કરવાની ભાઈ

કઈ વાત કઈ વાત હવે પપ્પુ ભાઈ તમારે એમાં જવાય આપડે એના કાકા દેવાય ને એના કાકા નું આપડા ભાઈ વિજય નું થયો પણ મારું શું કામ કીધું

હા મને આખો સપોર્ટ કર્યો ને કે કોઈના બાપથી તો

નહી તર સો નંબર પેલાથી તમને બેટા મારા એક ઓડિયો બોલ્યો છું કોઈ પણ સ્ત્રી જાતિ એ ભરોસો કરવો તે ગુના ના પાત્ર છે ભરોસો વિશ્વાસ થી દગો

હા એને મને એમ કીધું કે હું મનસુખભાઈ મને મોકલ્યો છે હા ઈ તો પછી વાત થઇ ગઈ ને આપડે હે હા તો પછી આપડે અત્યારે વાત થઇ ને અત્યારે ઈ ભાઈ હારે કોન્ફરન્સ માં હા ભાઈ વાત થઇ કે મને મનસુખ ભાઈ મોકલ્યો કે તમારા વિડીયો જોયું આ વિડીયો અમારી પછી વાત થઈ વિડીયો જોયો એટલે અમે કે ગ્રુપ માં વીસ જણા છીએ ને કે

હાય વાંધો કેમ છે ઈ છે ને આવા માણસો એમ કરીને તમારે આ છોકરીઓ છોકરીઓને બાયુને હારે વાતો કરવા માટે તમારું જોવા માટે આવતા હોય એમાં થોડુંક તમારે ધ્યાન રાખવાનું એવું લાગે છે કસીમાં ફોન કરી દેવાનો સો નંબર માં રિંગ કરી દેવાની કોઈ મનસુખ ભાઈના માણસો ફલાણા ભાઈના માણસો એ બાપડવાનું નઈ હો હા એની મને કીધું અમે 20 જણાનો ગ્રુપ છે અમે પાલિતાણાનો મોટું ગ્રુપ છે અમારો ઈકે એટલે મને કે ફોન આવ્યો તો મનસુખ ભાઈનો કમે કે આ ડિટેલ લઈ આવો ને હકીકત શું છે બેન હાચા છે કોટા છે કે ભાઈ હું છે એમ બધું પણ આ બધું તંત્ર માર સસરાનું કરેલું હતું તો પકડાઈ ગયું ને ભાઈ એ કરી લીધું આપડી મોઢે conscious call માં હા પણ એમાં એવું હોય છે કે કોઈ આવા માણસો હોય તો તમારે સો નંબર માં જાણ કરવાની કા નજીક ના police ના નંબર રાખવાના કા એક સો એક્કાશી માં ફોન કરી દેવાનો સ્ત્રી હેલ્પલાઇન line એક સો હા અને કોઈ તકલીફ પડે તો સો નંબર કંટ્રોલ નંબર છે હો એટલે એમાં આપડે પાડવાનું એટલે ખોટું કોઈ માણસ કોઈ ની આવી રીતે તમારું ઉપયોગ કરે કે કઈ તમારી ખોટું ઓલું કરે તો તમારે આવી રીતે પોલીસ માં જાણ કરી દેવાની ના ના પાપ અમારી અમારા એટલે અમારો કોઈ માણસો નો હોય માણસો કોના હોય જે ગેંગો ઉલાવતા હોય જે આવા હોય એના હોય અમે તો સામાજિક કાર્ય ના એમાં એને પછી કબૂલ કરી હુંમણા કે મને તારા ઘરવાળા એરે સંબંધ ને એ મને વાત કરી હતી તમે અહીંયા જાઓ અને મારી પાસે દી મારા નો ખુદ એની પાસે નંબર હતો કે મારી પાસે નંબર લઈ ગયા મારા સસરાનો ગયો હા સારું એટલે એવું કે કોઈ તમે કેટલા માણસો એમાં આ તંત્ર કેવું બગાડે આપણો એમ આપડે તો આપડે તો તમને વાત કરી દે એટલે હું તો વિશ્વાસ માં આવી જાઉં વિશ્વાસ પણ તમારે ભાઈ મોકલાય છે કારણ કે કોર્ટ માં હતા એટલે હું તમે નઈ આવી એમ એટલે તમે મોકલાય છે મને લાગ્યું તું પેલા તો હા પેલા પૂછાય ને તો મને ફોન કરવો જોઈએ

બેન કોઈ પણ જગ્યા એ વિશ્વાસ માં રેવાનું આવા માણસો હોય તમારે તમારી સંબંધ બાંધે તમને ચોકલેટ દે ઈ હા બસ બસ એટલે હું એ સ્ત્રી કોઈ પણ એવી હોય દેખાવડી હોય એવું હોય તો ઈ તમારી યાર આવું નામ દઈ ને પછી તમારી યાર સબંધ બાંધે ને પછી તમને મોબાઈલ નંબર દે ને પછી તમારી યારે વાતું કરે એવા કોઈ લફડામાં પડવાનું નહિ વ્યક્તિ તમે મુદ્દો હમતા નથી હામે માણસની નીતિ કેવી છે એ આપણને ખબર નથી નહીં નહી સો ટકા ભાઈ હા એટલે સ્ત્રીએ જાગૃત રહેવું જરૂરી છે હા હા તમારો